કરીશું નજર 3 મિનિટમાં 18 ખબરો પર. અમદાવાદના નિકોલમાં એમસી અધિકારી અને કોન્ટ્રાક્ટર વચ્ચે બવાલ. વોટર લાઇનની કામગીરી દરમિયાન બનેલી ઘટનાનો વિડીયો થયો વાયરલ. ખેડાના ભલાડા ગામે અંતિમ વિધિ અટકાવતા વિવાદ. ગામના યુવકે સરકારી જગ્યા પર ન કરાવવા દીધી અંતિમ વિધિ. સરપંચે મધ્યસ્થતા કરી મામલો થાળે પાડ્યો. વડોદરામાં બાળકને કફ સિરપના ઓવરડોઝ મુદ્દે મોટી કાર્યવાહી. આરોગ્ય વિભાગે ગુજરાત મેડિકલ એક્ટ હેઠળ છોલાછાપ ડોક્ટરની કરી ધરપકડ. અમદાવાદના વટવામાં પીસીબીએ દરોડા પાડી એવલોન ફ્લેટના બેઝમેન્ટમાંથી 10,47,000નો દારૂ જપ્ત કર્યો. બે બુટલેગરની ધરપકડ. સુરતના અમરોલીમાં લોકોના આરોગ્ય સાથે ચેડા. અમરોલીની 3 દુકાનના ઘીના નમૂના ફેલ થતા ફૂડ વિભાગે જપ્ત કર્યું 9,919 કિલો ઘી. સુરતના કાપોદ્રા બ્રિજ પર રીલ બનાવી પડકાર ફેંકનાર યુવકને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું. વાયરલ વિડીયોના આધારે પોલીસે યુવકની ધરપકડ કરી માફી મંગાવી. બનાસકાંઠાના દાંતીવાડામાં થયેલી હત્યાનો ભેદ ઉકેલાયો. પોલીસે ગણતરીના કલાકમાં હત્યાને અંજામ આપનાર 3 આરોપીની કરી ધરપકડ. સાંતેજમાં સોનલબેન ખાખરાવાળાના ગોડાઉનમાં લાગેલી આગ કાબૂમાં આવી. અમદાવાદ અને ગાંધીનગર ફાયરની 12 કલાકની મહેનત બાદ આગ પર કાબુ મેળવાયો. રાજકોટના જસદણમાં વીટીવી ન્યૂઝના અહેવાલની અસર. વીટીવીના અહેવાલ પછી તંત્રએ શરૂ કર્યું રસ્તાનું રિપેરિંગનું કામ. જનસુરાજ અભિયાનના સંસ્થાપક પ્રશાંત કિશોરે ચૂંટણી લડવાનો કર્યો ઇનકાર. કહ્યું, હું એક પણ બેઠક પર ચૂંટણી નહીં લડું. જનસુરાજને 150થી ઓછી બેઠક મળશે તો તે મારી હાર હશે. દિલ્હીની સંજય ગાંધી હોસ્પિટલમાં નશેડી યુવકનો હોબાળો. હોસ્પિટલની છત પર ચડી અને હલ્લાબોલ કર્યો. રાજધાની દિલ્હીમાં લોકોના આરોગ્ય સાથે ચેડા. ફૂડ વિભાગે ભેળસેળ કરી બનાવવામાં આવેલા રસગુલ્લા, પનીર અને માવો કર્યો જપ્ત. કેરળમાં ધોધમાર વરસાદથી ભારે તારાજી. નેશનલ હાઈવે 66 ધોવાયો. પ્રોટેક્શન દિવાલ પણ ધરાશાયી થઈ. પાકિસ્તાની સેના અને તાલિબાની વચ્ચે ઘર્ષણ. અફઘાનિસ્તાન સેનાએ પાકિસ્તાની સેનાની ટેન્ક પર કબજો મેળવ્યો. અફઘાનિસ્તાન પાકિસ્તાન બોર્ડર પર તણાવ વધ્યો. બોર્ડર પર બનેલી સ્થિતિ મુદ્દે ચમન શહેરમાં તમામ શૈક્ષણિક સંસ્થા બંધ. અમેરિકા પછી હવે બ્રિટનમાં પણ વિઝા માટે નિયમ કડક બનશે. સ્ટારમર સરકારે સ્કિલ્ડ વિઝા અરજદારો પાસે અંગ્રેજીની પરીક્ષા અઘરી કરવાનો નિર્ણય લીધો. અમેરિકાએ રેર અર્થ મિનરલ્સ મુદ્દે ભારત પાસે મદદ માંગી. અમેરિકાના નાણામંત્રી સ્કોટ બેસન્ટે કહ્યું, અમે ચીનના રેર અર્થ મિનરલ્સ પરના નિયંત્રણને અમારાથી અલગ રાખવા ભારત પાસે કરીએ છીએ સમર્થનની અપેક્ષા. મલેશિયામાં કોરોના પછી ઇન્ફ્લુએન્ઝા સંક્રમણનો ફેલાવો. 6000 વિદ્યાર્થીઓ ઇન્ફ્લુએન્ઝાથી સંક્રમિત થયા.